ભારતના ઉત્તર પૂર્વીય રાજ્ય મણિપુરમાં છેલ્લા ત્રણ વર્ષથી મૈતે અને કુકી સમુદાય વચ્ચે હિંસા ચાલી રહી છે. તે હિંસા ત્રણ વર્ષ દરમિયાન અસંખ્ય લોકો મૃત્યુ પામ્યા છે. એની સાથે સાથે આ હિંસા દરમિયાન અસંખ્ય મહિલાઓની સાથે બલાત્કારની ઘટનાઓ પણ બની છે. તેમ છતાં દેશના વડાપ્રધાન કે ગૃહમંત્રી આ રાજ્યમાં ચાલતી હિંસાને શાંત કરવાનો પ્રયાસ કરવામાં આવેલ નથી. જ્યારે ગઈકાલે સાંજે કમાટીબાગ પાસે આવેલ હોમ સાયન્સ પાસે બેનરો સાથે દેખાવો કરવામાં આવ્યો હતો, જેમાં વધુમાં પવન ગુપ્તાએ જણાવ્યું હતું કે ચૂંટણી પ્રચાર માટે સત્તામાં બેઠેલી સરકાર જ મણિપુરમાં શાસન કરે છે, તેમ છતાં આટલી મોટી હિંસા થઈ રહી છે. દેશના વડાપ્રધાન અને ગૃહમંત્રી આ રાજ્યની મુલાકાત પણ લેવા ગયેલ નથી. ત્યારે એક રાષ્ટ્રને શ્રેષ્ઠ રાષ્ટ્રનો નારો આપનાર વડાપ્રધાન દેશના એક રાજ્ય પર ધ્યાન આપી ન શકતા હોય અને હિંસા દૂર ન કરી શકતા હોય, તો એવા વડાપ્રધાન અને ગૃહમંત્રીએ પોતાના પદ પરથી સ્વૈચ્છિક રીતે રાજીનામું આપી દેવું જોઈએ, એવી માંગ સાથે વડોદરા શહેર યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાની આગેવાનીમાં યુથ કોંગ્રેસ દ્વારા પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીના રાજીનામાની માંગ સાથે મણિપુર હિંસામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મણિપુરથી અભ્યાસ કરવા આવેલા વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં યુથ કોંગ્રેસના સભ્યો જોડાયા હતા.
જસ્ટિસ.
નિખિલ, આજે મણિપુરમાં જે હિંસા ચાલી રહી છે, કેન્ડલમાં કેન્ડલથી આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરી, શું કહેવું છે?
જે રીતે મણિપુરમાં છેલ્લા દોઢ બે વર્ષથી જે હિંસા ચાલી રહી છે, તેના માટે અમે આજે આપણા હોસ્ટેલની બહાર એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે, કારણ કે મણિપુરમાં છેલ્લા ઘણા સમયથી ઘણા બધા લોકોનું મૃત્યુ થયું છે. આજે આજના પેપરમાં પણ અમે વાંચ્યું છે કે મણિપુરમાં એક નાના વિદ્યાર્થીને પોલીસની ગોળી વાગી, જેના કારણે તેનું મૃત્યુ થઈ ગયું અને પૂરા રાજ્યમાં શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. માટે અહીંયા એમએસ યુનિવર્સિટીમાં પણ જે મણિપુરના વિદ્યાર્થીઓ રહે છે, તેમના રાજ્યમાં જે હિંસા ચાલી રહી છે તેનાથી તે લોકો ખૂબ ચિંતિત છે, ખૂબ પરેશાન છે. જેના માટે આજે અમે મણિપુરના વિદ્યાર્થીઓને સાથે રાખીને હોસ્ટેલના ગેટની બહાર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે અને અમે કેન્દ્ર સરકારને કહેવા માંગીએ છીએ કે મણિપુર આપણા દેશનો જ એક ભાગ છે. તમે આ સરકાર એવું માની બેઠી છે કે મણિપુર આપણા દેશનો ભાગ નથી, તો અમે કહેવા માંગીશું કે મણિપુર એ આપણા દેશનો જ એક ભાગ છે. જો તમે ભૂલી ગયા હોય, તમે દેશના બધા જ રાજ્યોમાં જાઓ છો તો મણિપુરમાં પણ જાઓ, મણિપુરના લોકોની સમસ્યાઓ સાંભળો, તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવો. કરીને જે આટલા વર્ષોથી હિંસા ચાલી રહી છે, લોકો મરી રહ્યા છે, સ્ત્રીઓનું ખુલ્લેઆમ એ લોકો બળાત્કાર કરી રહ્યા છે, તેનો અંત આવે અને ફરી એક વખત દેશમાં શાંતિનો માહોલ જળવાય.
શેના કારણે આ હિંસા અટકતી નહીં? શું મોટું શું કારણ છે જેના કારણે હિંસા અટકતી નથી?
મણિપુરની અંદર બે કોમની વચ્ચે જે ચાલી રહ્યો છે જે ઝઘડો, તે ખૂબ મોટા પાયે થઈ ગયો છે અને પૂરા રાજ્યમાં ફેલાઈ ગયો છે. માટે આનામાં કેન્દ્ર સરકારે આગળ આવીને કોઈ સકારાત્મક પગલાં લેવા જોઈએ, જેથી કરીને આ હિંસાનો અંત આવે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.